જય હિન્દ મિત્રો. ભારતીય સ્ટેટ બેંક દ્વારા, એટલે કે SBI દ્વારા એક આરડી યોજના ચાલી રહી છે, જેનું નામ છે હર ઘર લખપતિ યોજના. આ યોજના વિશે વધુ માહિતી મેળવીશું તે પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોવ તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો ચાલો હવે જાણીએ આપણે આગળ વિડીયોમાં કે આ યોજના શું છે. SBI દ્વારા હર ઘર લખપતિ નામની રિકરિંગ ડિપોઝિટ એટલે કે આરડી યોજના ચાલી રહી છે. આ યોજના હેઠળ તમે દર મહિને નાની નાની રકમ જમા કરીને તમારા ખાતામાં 1 લાખ કે તેથી વધુ રકમ જમા કરાવી શકશો. SBIની હર ઘર લખપતિ યોજનાથી મોટું ફંડ તૈયાર થશે. દર મહિને 593 જમા કરાવવાથી તમને 1 લાખ રૂપિયા મળશે. સૌપ્રથમ આપણે જાણીએ કે રિકરિંગ ડિપોઝિટ એટલે કે આરડી શું છે. તમે તેનો ઉપયોગ પીગી બેંકની જેમ કરી શકો છો. આનો અર્થ એ થયો કે દર મહિને જ્યારે તમને તમારી આવકનો એક સ્ત્રોતમાંથી એક નિશ્ચિત રકમનું રોકાણ કરતા રહો અને જ્યારે એ મેચ્યોર થશે ત્યારે તમારા હાથમાં મોટી રકમ મળશે. હર ઘર લખપતિનો પાકતો સમયગાળો સામાન્ય રીતે 3 વર્ષથી 10 વર્ષનો હોય છે, એટલે કે તમે 3 વર્ષથી 10 વર્ષ સુધી રોકાણ કરી શકશો. આ યોજનાનો લાભ કોણ ઉઠાવી શકે છે? તો કોઈપણ ભારતીય નાગરિક આ યોજનામાં રોકાણ કરી શકે છે. વ્યક્તિઓ તેમાં એકલા અથવા સંયુક્ત રીતે ખાતું ખોલી શકે છે. તેમજ માતા પિતા, વાલીઓ તેમના બાળક 10 વર્ષથી વધુ ઉંમરના અને સ્પષ્ટ રીતે સહી કરવામાં સક્ષમ સાથે ખાતું ખોલાવી શકે છે. એટલે કે જે બાળકની ઉંમર 10 વર્ષથી વધુ હોય તેઓની સાથે તેમના માતા પિતાનું સંયુક્ત ખાતું ખોલાવી શકે છે. જો રિકરિંગ ડિપોઝિટમાંથી વ્યાજની આવક 40,000 રૂપિયા તેમજ વરિષ્ઠ નાગરિકોના કિસ્સામાં 50,000 રૂપિયા સુધી હોય તો તમારે તેના પર કોઈ ટેક્સ ચૂકવવાની જરૂર રહેતી નથી. જો આવક આનાથી વધુ હોય તો 10% ટીડીએસ કાપવામાં આવે છે. જો તમે ટેક્સના દાયરામાં ન આવતા હોય તો તમારે ફોર્મ 15H તેમજ 15G submit કરવાનું રહેશે. વરિષ્ઠ નાગરિકોએ બેંકમાં ફોર્મ 15H submit કરવાનું રહેશે, જ્યારે અન્ય લોકોએ ફોર્મ 15G submit કરવાનું રહેશે. ફોર્મ 15G અથવા ફોર્મ 15H એ એક સ્વઘોષણા ફોર્મ છે. આમાં તમે જણાવો છો કે તમારી આવક કર મર્યાદાની બહાર છે.
આ રીતે એસબીઆઈમાં એક મોટું ફંડ તૈયાર થશે. દર મહિને 593 જમા કરાવવાના રહેશે. સામાન્ય નાગરિકોને મહત્તમ 6.75% વાર્ષિક વ્યાજ મળશે, જ્યારે વરિષ્ઠ નાગરિકોને મહત્તમ 7.25% વાર્ષિક વ્યાજ આપવામાં આવશે. તો આ રીતે તમે તમારી નાની નાની બચત કરીને એક મોટી રકમ હાંસિલ કરી શકો છો. આ અંગેની વધુ માહિતી તમે તમારા નજીકના એસબીઆઈ કેન્દ્રમાં વિઝિટ કરીને મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો.